બીજા દિવસે ડાંગર સ્ટોરેજ માટે ખેડૂતોની લાંબી કતાર જોવા મળી. વરસાદી માહોલથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ડાંગરના સ્ટોરેજ માટે જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે લાઈન લાગી છે. વરસાદના કારણે ડાંગરનો પાક પલળી જવાનો ખેડૂતોમાં ભય છે. છેલ્લા બારથી પંદર કલાકથી ખેડૂતો લાઈનમાં ઉભા છે. દરરોજના એકસો પચાસ ટ્રેક્ટર ગોડાઉનમાં ખાલી થાય છે. અનેક ખેડૂતોનો ડાંગરનો પાક પલળી જતા તેઓને પારાવાર નુકસાન પહોંચ્યું છે. તો ખેડૂત અત્યારે લાચાર બન્યો છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, એક તરફ વરસાદી માહોલ છે અને બીજી તરફ સ્ટોરેજ માટે લાંબી લાઈનો જોવા મળી છે. અત્યારે ખેડૂતો ચિંતાતુર બન્યા છે.
જી બિલકુલથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે, જેને કારણે જે ખેડૂતો છે તેની હાલત ખૂબ જ કફોડી બની છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતેના સીધા દ્રશ્યો છે, જ્યાં જે રીતે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે જે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા જે ડાંગરનો જે પાક છે તે કાપણી કરી દેવામાં આવી હતી અને પોતાનો જે ડાંગરનો જે પાક છે તે પાક ટ્રેક્ટરમાં ભરીને જે ગોડાઉન છે તે ગોડાઉન ખાતે લઈને આવી પહોંચ્યા છે. પરંતુ હાલ આપ જોઈ શકો છો, એક તરફ માલ લઈને પહોંચ્યા છે પહોંચ્યા તો છે, પરંતુ જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે જેને કારણે તેમનો જે ડાંગરનો જે પાક છે તે પાક પલળી ગયો છે. કેટલાક ખેડૂતો અહીં પોતાનો માલ લઈને તો આવ્યા હતા, પરંતુ પાક પલળી જતા જે મંડળી છે તે મંડળીએ માલ લેવાનું ના પાડી દીધું હતું, જેને કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે. જી, કમોસમી વરસાદ પડી રહ્યો છે, ખેડૂતોની શું હાલત?
હવે ખેડૂતને આમ તો અત્યારે પોષણ ભાવ તો મળતા નથી, બરાબર. અને આવી રીતના કુદરતી આફત ઉનાળામાં બી આવે છે ને ચોમાસામાં તો ડેલીનું દર વખતનું રહેતું છે આવું.
પાકને કેટલું નુકસાન?
પાકમાં તો હવે શું કહીએ તમને હવે.
જી, આપણી સાથે અન્ય ખેડૂત પણ છે. જી કાકા, કમોસમી વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોની હાલત પણ કફોડી છે, શું કહેશો?
આજે કમોસમી વરસાદ પડ્યો છે, ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન છે. આ બધા જે સાધનો તમને દેખાય છે પેલી બાજુ કેમેરો, એ બધા સાધનો ગઈકાલના અહીંયા મુકાયેલા છે સવારના, હજુ પર આજે ખાલી થયા નથી, એટલે ખૂબ જ મોટું નુકસાન છે. બધા જ ખેડૂતો એમની જે સાધનોમાં તાટપત્રી બંધ કરીને લાવ્યા છે અને છતાં પણ અંદર જો પાણી ગયું છે તો એ બધી ગુણ પાછી રિટર્ન થાય છે અને ખેડૂતો પોતાના ઘરે લઈ ગઈ અને પાછું એને સુકવવાનો વારો છે, એટલે ડબલ મજૂરી ખેડૂતોએ ખર્ચવી પડે છે.
અહીં અમે આવ્યા ત્યારે કેટલાક ટ્રેક્ટરોનો માલ ભીનો હોવાના કારણે ના પાડી દીધો, તો શું કહેશો?
એ તો સો હવે છે, ડાંગર જો ભીનાઈ જાય તો પછી મંડળી પણ નથી લેવાની, કારણ કે એ પણ અંદર ગોડાઉનમાં એ બગડવાનું જ છે, નુકસાન થાય છે, એટલે એ પાછું જ મોકલવું પડે.
જી, આપની સાથે અન્ય ખેડૂત પણ છે. કાકા, વર્ષોથી આપ કેટલા કલાકથી લાઈનમાં ઊભા છો, શું હાલત?
જો અમે તો કાલના કાલે સવારના હતા અહીંયા, અને પેલું કે ભાઈ પહેલાં તો પોષણક્ષમ ભાવ જ નથી મળતા ખેડૂતોને. ખેડૂતોને તકલીફ એટલી બધી પડે છે ને કે પહેલાં તો તમારે ખેતરમાંથી ડાંગર લાવવું પડે ઘરે, અને સુકવવા માટેની તકલીફ પડે છે, પ્લસ કે લેબર પ્રોબ્લેમ છે, પ્લસ કે અહીંયા ગાડી લાઈન એટલી બધી છે, તો હવે લાઈનમાં ઊભો રહેવા છતાં પણ ખેડૂતોને પૂરતો પોષણક્ષમ ભાવ મળતો નથી. જબકી બધા ટોટલી બધામાં ભાવ વધારો આવી ગયો છે. ખેડૂતોને ટ્રેક્ટર લઈ લો કે એની અધર કોઈ બી ઓજાર લઈ લો તમે, ખેડૂતોને બધામાં ભાવ વધારો આવે છે, પણ ખેડૂતોના જે બી પાક હોય ને એના પર પોતે ખેડૂત ભાવ નક્કી નથી કરી શકતો, પ્લસ કે એને પોષણક્ષમ ભાવ નથી મળતો. એટલે આગલા વર્ષોમાં ખેડૂતો ઓછા થતા જશે અને ખેતીની સમસ્યા સર્જાતી થશે, ખાવા માટે પૂરતું અનાજ બી નહીં મળશે. એટલે ખેડૂતોને પોષો તો જ સારું પડશે. ખરોખર જોવા જાવ તો આગલા દસ વર્ષો પછી ખાવા માટે બી તકલીફ પડશે, મોંઘવારી.
જી, ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી છે. આપ જોઈ રહ્યા છો, છેલ્લા ચોવીસ કલાકથી જે ખેડૂતો છે તે પોતાનો ડાંગરનો જે પાક છે તે પાક લઈને આ રીતે કતારમાં ઊભા છે, પરંતુ હજુ સુધી તેમનો નંબર નથી આવ્યો. ત્યારે કેટલોક જે ડાંગરનો જે પાક છે તે પલળી ગયો છે, જેને કારણે જે મંદરી છે તે મંદરીએ આ જે પાક છે તે પાક લેવાનો ઇનકાર કરી દીધો છે, જેને કારણે ખેડૂતો ફરીથી આ જે ડાંગરનો જે પાક છે તે લઈને પોતાના ઘરે પહોંચ્યો છે, સુકવશે અને ત્યારબાદ તેઓ ફરીથી જે મંડળી છે તે મંડળી ખાતે માલ લઈને પહોંચશે. આપ જોઈ શકો છો, દોઢથી બે કિલોમીટર સુધીની લાંબી કતારો જોવા મળી રહી છે. હજુ પણ તેમનો નંબર નથી આવ્યો, ત્યારે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. જી, કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છો, શું પરિસ્થિતિ હાલ, શું પરિસ્થિતિ?
કાલે બાર વાગ્યા. બહુ ગંભીર પરિસ્થિતિ છે.
કેટલા લોકોનો માલ પલળી ગયો છે, લેવામાં નથી આવતો?
ઘણા લોકો ટેમ્પાને ટ્રેક્ટરને પાછા કાઢ્યા છે, ગુંચા પીલાઈ ગયા ને.
જી, આપ જોઈ રહ્યા છો, અહીં ગુણચા પણ પીલાઈ ગયા હોય તો તેમનો જે ડાંગરનો જે પાક છે તે લેવામાં નથી આવી રહ્યો. ખેડૂતોને પોષણક્ષમ જે ભાવ મળવો જોઈએ તે ભાવ નથી મળી રહ્યો, જેને કારણે ખેડૂતોની જે હાલત છે ખૂબ જ કફોડી બની છે. જી.
હજી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો માવઠાનો માર, ખેડૂતો લાચાર તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ડાંગરના સ્ટોરેજ માટે હાલ ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદી માહોલથી ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે.